ઠાકોરજી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ માટે છપ્પન ભોગ અનેક મંદિરોમાં થતા હોય છે, પરંતુ બાલ ગોપાલને અતિપ્રિય એવા ગૌ માતા માટે છપ્પન ભોગનું આયોજન નવસારી ખાતે કરાયું હતું. દક્ષિણ ગુજરાતમાં પહેલી રોટી ગાય કી અભિયાનના પ્રણેતા પ્રીત ફાઉન્ડેશન દ્વારા નવસારીની ભગવાન મહાવીર પાંજરાપોળ ખાતે ગૌમાતા માટે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ત્રણસો કિલો શાકભાજી, બસો કિલો ફળ, પાંચસો કિલો અન્ય ખાદ્ય સામગ્રી સહિત ગાયની આહાર મળી કુલ બે હજાર કિલો ખાદ્ય સામગ્રીનો છપ્પન ભોગ ગૌમાતાને ધરાવ્યો હતો. પાંજરાપોળની પંદરસોથી વધુ ગાયોને છપ્પન ભોગ ધરાવી કૃષ્ણ જન્મોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, Satyaday news.
આજે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મદિવસ નિમિત્તે અમે નવસારી ખાતે આવેલ ખડસુપા પાંજરાપોળમાં અમે ગૌ માતા માટે છપ્પન પ્રકારના ભોગ પીરસ્યા છે. કહેવાય છે ને કે કોઈ પણ દેવની આરાધના પૂજા કરવા પહેલા એમના અધિષ્ઠાયી દેવની પૂજા કરવાની હોય છે, તો ગૌ માતા વગર કૃષ્ણ ભગવાનની પૂજા કેવી રીતે? એ દ્રષ્ટિએ અમે વિચાર્યું કે આજે ગૌ માતાને છપ્પન પ્રકારના ભોગ પીરસીએ તો કૃષ્ણ ભગવાન ખૂબ જ રાજી થશે, એમને ખૂબ જ આનંદ થશે કે ગૌ માતાને ખવડાવીએ તો એ કૃષ્ણ ભગવાનને ઓટોમેટિકલી પહોંચી ગયું.
શું આયોજન કર્યું છે તમે? કયા કયા વ્યંજનો રાખ્યા છે?
આયોજનમાં અમે આજે ફ્રૂટ, શાકભાજી, ડ્રાયફ્રૂટ, મીઠાઈઓ અને ગાય માતાનો જે ખોરાક હોય છે, દાણ, ભૂસું, ચારો, એ બધું અમે બે હજાર કિલો જેટલું, એટલે કે બે ટન જેટલું અમે પીરસ્યું છે ગૌ માતાને.
આજે નવસારી ખાતે ખડસુપા પાસે આવેલ ગૌશાળામાં જ્યાં પંદરસો જેટલી ગાયો રહેલી છે, એ ગાયોને બે હજાર કિલો છપ્પન ભોગ દ્વારા, એટલે કે છપ્પન વાનગીઓ બનાવી અને ગાયને ધરાવેલ છે. એટલે પ્રીત ફાઉન્ડેશનને અહીંથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભૂતકાળમાં પણ પ્રીત ફાઉન્ડેશને ખૂબ સારા કામો કર્યા છે. એમાં એક મહત્ત્વનું કામ જો હોય તો દરેક સ્કૂલમાં એક રોટી ગાયને નામનો જે એમણે પ્રોગ્રામ આપી અને આખા ભારત દેશમાં એ મેસેજ પૂરો કરેલ છે કે આપણા જે વડવાઓ ભૂતકાળમાં જે ગાયના નામે પહેલાં રોટલી કાઢતા, એ વસ્તુ આજે નવી પેઢીને કદાચ ન ખબર હોય તો એ પ્રીત ફાઉન્ડેશન દ્વારા એ યાદ કરાવેલ છે. આ રીતે ભવિષ્યમાં પણ ખૂબ સારા કામો કરતી રહે પ્રીત ફાઉન્ડેશન, એને હું શુભેચ્છા આપું છું. અને ભવિષ્યમાં પણ આ રીતે ગાય દ્વારા અમે અનેક એનજીઓએ પણ પોતાના કામો કરવા જોઈએ અને ગાયને નામે એક રોટી એમણે ધરાવવી જોઈએ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.